ચોવીસ અક્ષરનો ગાયત્રી મંત્ર. આપણા ચાર વેદો છે બેનો. ચાર વેદોમાં એક વેદનું નામ છે સામવેદ. સામવેદ છે સંગીતનો આખો વેદ છે, અને એમાં આ ગાયત્રી મંત્રની ગૂંથણી ગાયત્રી છંદમાં કરવામાં આવેલી છે, એટલે આપણે એને ગાયત્રી છંદ કહીએ છીએ, ગાયત્રી માતાનો મંત્ર કરી કહીએ છીએ. જગતમાં કળિયુગ છે અને કળિયુગમાં ચારેય બાજુ નબળા વિચારો છે. એક સતયુગ હતો, એંસી ટકા વિચારો આ પ્રભુ પર્યાવરણમાં સારા હતા. આજે એંસી ટકા વિચારો પર્યાવરણમાં નબળા છે અને એ નબળા વિચારો સાથે આપણે સંઘર્ષ કરવાનો છે. અને એમાં સૌથી જરૂર વધારે રૂપિયાની નથી, બંગલાની નથી, વાહનની નથી, પણ ત્રણ વસ્તુની સૌથી વધારે જરૂર છે. એક વિનય, વિવેક અને સદબુદ્ધિ. આ વિનય, વિવેક અને સદબુદ્ધિ મંત્ર ગાયત્રી તમને, મને, આપણને બધાને આપે છે. ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યારે ગણેશજીને આપણે યાદ કરી છે, આપણા લગ્નમાં કોઈ જાતનું વિઘ્ન ના આવે એટલા માટે. આપણા બાળકો ભણવા જાય ત્યારે સરસ્વતી માતાની પ્રાર્થના કરવામાં આવે છે, એને સારી વિદ્યા મળે, જ્ઞાન મળે, કલા મળે એટલા માટે. દિવાળી આવે આપણે લક્ષ્મી માતાનું પૂજન કરી છીએ, ઘરમાં સવાઈ લક્ષ્મી થાય એટલા માટે. એ બધા કરતા પણ સૌથી વધારે અત્યારે જરૂર છે ની કે સદબુદ્ધિની. માણસને ભ્રમિત થતા જરા પણ વાર ન લાગે એવા આધુનિક સાધનો અત્યારે આપણા ઘરોમાં છે, અને એનાથી કોણ બચાવે? સદબુદ્ધિ. અને એ સદબુદ્ધિ આપનારા ગાયત્રી મંત્ર છે, ચોવીસ અક્ષરનો મંત્ર છે. નાસા લેબોરેટરી એ એમ કીધું કે એક વખત ગાયત્રી મંત્ર બોલવાથી આપણા શરીરમાં એક લાખ અને દસ હજાર સ્પંદન ઉત્પન્ન થાય છે. આવી તાકાત વાળો આ ગાયત્રી મંત્ર. અને બધા ગાયત્રી મંત્ર આખા ભારતના લોકો એકી સાથે બોલે ને તો અણુબોમ્બની જે તાકાત થાય ને એના કરતા પણ વધુ તાકાત આપે એવો આ ગાયત્રી મંત્ર છે. પણ તાલમાં અને સૂરમાં આ ગાયત્રી મંત્ર બોલવો જોઈએ, બરાબર? આપણા ઘરને સ્વર્ગ બનાવવું તો કોના હાથમાં છે? બહેનોના હાથમાં છે. બહેનો પોતે પોતાના ઘરને સ્વર્ગ બનાવી શકે છે. ભદ્રમ કર્ણે ભી શૃણુયામ, આ દીકરીઓ આવી એટલે આપણે પૂજા કરાવી. ભદ્રમ કર્ણે ભી શૃણુયામ, અમારા કાન હંમેશા સારું સાંભળે. બહેનો, આ ઘર ઘરના કજિયા કંકાસ માત્ર ને માત્ર નબળું સાંભળવા થાય છે. બીજું કોઈ જાજો સંકલ્પ ન કરો. આજે હિમાલયથી ઠેઠા રથ આપણે આંગણે આવેલો છે. એક જ સંદેશો તમને દે છે કે સારું સાંભળો. સારું સાંભળો તો તમારા મનમાં સારા વિચાર આવશે, સારા કાર્યો કરવાની ઈચ્છા થશે. અને નબળું સાંભળશો તો નબળા વિચાર આવે.